ઓય, હું તમને શું કહું, હું કેવી લાગુ છું?
અરે તું તો શાન ને શરમાય એવી લાગશો. તારી જેવું તો આપણી શેરી તો હું આપણા સોસાયટીમાં કોઈ નથી, પણ આપણી સોસાયટી રહેવા દે, આપણા આખા ગામમાં તારી જેવું કોઈ સુંદર નથી. મસ્ત લાગશે.
તો ઈ હાસુ, મને શેરીવાળા ઈ જ કહેતા હતા, આ લંગૂરના હાથમાં અંગૂર ક્યાંથી આવી ગયું?
હે બંસી, તારે ઓલું રિઝલ્ટ આવવાનું હતું એનું શું થયું?
ઈ મારી સ્કૂલમાં વકીલની છોકરી હતી ને, ઈ ફેલ થઈ ગઈ.
અરે હું બીજાનું નથી કહેતો, હું તારા રિઝલ્ટની વાત કરું છું.
ઈ મારા સ્કૂલમાં પોલીસની છોકરી હતી ને, ઈ ફેલ થઈ ગઈ.
પણ તું તારી વાત કરી, તારા રિઝલ્ટનું શું થયું એમ કહું.
ઈ પ્રિન્સિપલની છોકરી હતી ને, ઈ ફેલ થઈ ગઈ.
તું ગામનું રહેવા દે ને, તારું શું થયું એમ હું કહું છું તને.
તમે હું પ્રધાનમંત્રી છો કે તમારી છોકરી પાસ થઈ જાય?
હે સ્વામી, હું બહુ કોશિશ કરું છું કે તમારી ઉપર ક્રોધ ન કરું, પણ આ તમારી આડાવળી હરકતોથી છે ને હું મજબૂર છું. હવે તમે જ કયો, હું શું કરું?
દવાનું ઢાંકણું લઈને પી જા.
ઓય, હું તમને શું કહું, હમણાં આપણી શેરીમાં બધાય નાના નાના છોકરાને જમાડે છે, તો આપણે જમાડવા છે?
તું ખાલી આપણા છોકરાને જમાડી લે ને તોય ઘણું છે. હે લી, હું તને શું કહું, આપણે બે વચ્ચે ઝઘડો થયો હોય તો તું જીત પસંદ કર કે હાર?
હાર.
વાહ, એટલો બધો મને પ્રેમ કરશો?
પણ એક શરત હોવી જોઈએ, હાર હોનાનો હોવો જોઈએ. જોવો તો આ ફોનમાં કેવું આવ્યું, ઘણા લોકો એમ કહે છે કે આ યુદ્ધ પછી આપણો દેશ 20 વર્ષ પાછળ જતો રહેવાનો છે. એ સાચું છે?
એ હાસું હોય કે ખોટું હોય, પણ આપણે તો ખાલી 5 વર્ષ પાછળ જાવ.
એ કેવી રીતે?
આપણા લગ્ન થયાના કેટલા વર્ષ થયા?
20 વર્ષ.
તું આવ્યા પછી આપણે આગળ જ ક્યાં ગયા છીએ?
બધાય એમ કે ગરમી બહુ છે, બહાર ન નીકળો, લૂ લાગી જાહે, પણ કોઈની હિંમત એવી છે કે રોટલા ન બનાવો?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
તમે મારું સાચું નાણું છો, તમે મારું ફૂલ વસાણું છો.
પગાર નથી થયો.
પ્રેમ કરીને પસ્તાણી હું તો પોખે પોખે રોઉં છું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો, જ્યારે તમને પત્ની ઉપર ગુસ્સો આવે ત્યારે શાંતિથી બેહીને વિચારી લેવાનું કે આગલી વખત તમને જ્યારે ગુસ્સો આવ્યો હતો ત્યારે તમે એનું કંઈ બગાડી લીધું હતું?
હે બેન, તમે તમારા ઘરે કઈ ભાષા વાપરો?
ભાષા મારથી કઈ બોલાતું નથી. હું કંઈક બોલું ને તો કોકને મરસા લાગી જાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं।